Hello દર્શક મિત્રો, કેમ છે? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજે કેતનને ટાઈમ નહોતો બ્લોગ બનાવવાનો, એટલે આજે એ બહાર છે, એટલે મારે બ્લોગ ઉતારવાનો થયો છે. એટલે જો આજે તો હું મારે તો બધું કામ થઈ ગયું છે અને સવારમાં હું વહેલી ઉઠી હતી એટલા માટે. અને આજે હું તમને ભગવાનના દર્શન કરાવી દઉં. મસ્ત મજાના ગાના છે, જો જય માતાજી. અને આજે મારે રીંગણાનો ઓળો બનાવવાનો છે, કારણ કે કેતન બહાર ગયા છે, એનો ફોન આવી ગયો છે કે હું ઘરે આવીને જ જમવાનો છું, એટલા માટે. એટલે પછી આજે હું રીંગણાનો ઓળો બનાવવાની છું. અને જો રીંગણાની ઓળો કેવી રીતના બનાવો ને હું તમને રેસીપી કહું છું મારા રીતના. તો ચાલો બ્લોગમાં બન. ટમાટું છે, કોથમરી છે અને ડુંગળી છે, મરચાં છે અને રીંગણા શેકાઈ ગયા છે. અને પછી આપણે એનું કટિંગ કરવાનું છે. તો ચાલો હવે હું કટિંગ કરી નાખું. મસ્ત મજાના સુધારાઈ ગયું છે, ઓળો પણ કટિંગ થઈ ગયું છે. હવે આપણે લોહી લાઈ અને રાઈ છે, હળદર છે, મીઠું છે, હિંગ છે અને લસણની કળી છે. તો પહેલાં પ્રથમ આપણે થોડીક આટલીક જ રાઈ જીરું લેવાના છે. પછી એની અંદર દાળ તેલ આવી ગયું એ પ્રમાણે જ આપણે કરવાનું છે. પછી લસણની આ લસણની કળી લેવાની છે. પછી એમાં પછી તેલ આવી ગયું છે, નાખી દેવાનું અને હિંગ એડ કરવાની છે. સૌપ્રથમ આપણે ડુંગળી નાખશું અને મરચાં નાખી દેવાના.
પછી ગુલાબી થઈ જાય અને એક ચમચી હળદર નાખવાની છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું લેવાનું છે. હવે થોડી થોડી ગુલાબી થતી જાય છે. પછી આપણે સંભારેલા ટમેટાં નાખવાના છે. હવે મસ્ત મજાનું ગ્રેવી થઈ ગયું છે, તો આપણે એમાં લસણવાળી ચટણી એડ કરશું. જો તીખું ખાતા હોય તો એ પ્રમાણે નાખવાનું અને મોળું ખાતા હોય તો એ પ્રમાણે નાખવાનું. મેં લસણવાળી ચટણી લીધી છે અને પછી એમાં એડ કરવાની. આપણે ઓળો એડ કરશું. મસ્ત મજાનું ગ્રેવી થઈ ગયું છે. મસ્ત મજાની બની ગયો છે ઓળો. તો એમાં આપણે નાખશું કોથમરી, કરશું સંભળાય. મસ્ત મજાનો બની ગયો છે ઓળો.
યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે તમારા નવા વિડીયોની અંદર. અને મિત્રો, આજ મોર્નિંગમાં હું ગયો તો બહાર ગામ અમુક કારણોસર, એટલા માટે આજ તો મારી વાલીએ બનાવી નાખ્યો તો મસ્ત મજાનો બ્લોગ. એને સ્ટાર્ટઅપ કર્યું હતું આજ, મસ્ત મજાનું સ્ટાર્ટઅપ કર્યું હતું. કાંઈ વાંધો નહીં, ધીમે ધીમે સેટઅપ થઈ જશે, શીખશે. આમાં ધીમે ધીમે બધું હોય અને તમારો થોડો ઘણો સપોર્ટ હોય તો વધારે આનંદ મજા આવે અને વધારે મસ્ત મજાના બ્લોગ બનાવીએ. તો આજ તો બપોર થઈ ગયા છે અને અડધી કલાક જેવો ટાઈમ થયો અને હું બહારગામથી આવી ગયો. અને જો એક વાગ્યો છે. તમારે હેપીનભાઈ જો ભણીને વહી આવ્યા છે. શું છે હેપીનભાઈ આ તમારી પાસે?
ઉડાડવાનું.
ઉડાડવાનું? શું ઉડાડવાનું?
અને હે ને આમ ખોલીને એટલે આ કાને લગાવી દેવાનું, પછી પછી આમ કરશો ને અને પછી આ બટન હોય ને આ એને આમ ગેમ કરશો ને આમ તો એ ઉડવા માંડશે.
હમ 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 એવું છે? એટલે હું તો હેલિકોપ્ટર બનાવ્યું છે એમ?
હા, હેલિકોપ્ટરનું મેં નિકાલ નાખ્યું.
હમ <laughs> એ એના રીતના રમતો હોય, એના રીતે એક્સપેરિમેન્ટ કરતો હોય ને ફેક્ટરી બનાવતો હોય, તો એવું કામકાજ છે.
આર્યું હેલિકોપ્ટર.
ને આપણે આવીને જમી કરવીને થઈ ગયા છે ફ્રી. હાલો આપણે મંદિરે તો નથી જવું, પણ ધાબા ઉપર જાય અને થોડીક મજા મેં દેખાડી. જો આપણે તુલસીમાં જો કેવડા થઈ ગયા, મસ્ત મજાના થઈ ગયા ને લીલાછમ. વરસાદ આવ્યો ને એટલે મસ્ત મજાના થઈ ગયા. અને આ જો ગુલાબ આવ્યો છે લતાએ, એને કારણ કે ગુલાબના ફૂલ અતિ પ્રિય છે એટલે ગુલાબ આવે ને.
અને કેતુડા જો.
જો વાસણ ઉટકે, જો અમારે હેપીનભાઈ, જુઓ તમે શું કરો હેપીનભાઈ તમે? ચાલો હેપીનભાઈ અમારી આગળ છે ને આપણે છે એની પાછળ. ચાલો આપણે જઈએ. આજ તો જો કે ગરમીનો માહોલ પણ બહુ છે, આજે તડકો એવો પડ્યો હતો એટલે ગરમી પણ બહુ જ છે. તો ચાલો ધાબા ઉપર ચક્કર મારી આવીએ, શું છે વાતાવરણનો માહોલ તમને બતાવીએ. વાદળછાયું વાતાવરણ છે તો જમાવટવાળું વાદળછાયું વાતાવરણ છે, એના લીધે જ બહુ ગરમી છે. વરસાદની તો કોઈ સંભાવના છે નહીં, હમણાં કંઈ વરસાદ આવવાનો નથી, હમણાં કંઈ વરસાદની જરૂર નથી. થોડોક ટાઈમ પછી વરસાદ આવે તો ચાલે એવું છે. જો ભાઈ રમવા માંડ્યા છે. હેપીનભાઈ
હા, આ ઉડાડવાનું હે.
શું કરો? એવું છે.
જવા
અને આજના દિવસે અમારા ગામમાં કંઈક એવો બનાવ બન્યો છે કે હે
ચોરોનું ચોર આવી ગયા છે, ચોર ગામમાં.
કોણ ગામમાં ચોર આવ્યા હતા અને એક્સ વાય ઝેડ કંઈક વસ્તુ લઈ ગયા છે કે પછી કંઈક એવી રીતના ફોહ લાવીને એવું કંઈક લઈ લીધું છે, એક્સ વાય ઝેડ જે કાંઈ હોય તે. પણ આપણે પબ્લિકને એટલું જ કહીએ છીએ કે તમે જેટલા સતર્ક રહેશો એટલો ફાયદો થશે. બાકી તો જો કે એવા ગઠિયા તો અટાણા વિશ્વમાં ઘણા બધા હોય છે, પણ આપણે જો સતર્ક હોય તો આપણે મૂર્ખ ના બનીએ. પણ આપણે જો મૂર્ખ હોય તો આપણને બીજા બીજા આસાનીથી મૂર્ખ બનાવી શકે. તો આપણે જેટલું ધ્યાન રાખીએ એટલો આપણો ફાયદો છે. એટલે મારા તમામ વ્યુઅર્સ કે જે હોય એને આપણે ખાસ કહેવાનું કે અજાણી કોઈ વ્યક્તિ આવે તો કદાચ ઇનકેસ કે ઘરે આપણી મોટી ઉંમરના આપણા જે કંઈ હોય તે બુઝુર્ગો હોય તેને આપણે એમ કહી શકીએ કે ભાઈ થોડુંક ધ્યાન રાખજો, દરવાજોને એવું બંધ રાખે મોટી ઉંમરના હોય, કારણ કે એ લોકો વધારે વાતમાં આવી જતા હોય એટલા માટે. એટલે એટલું બધાને ખાસ નિવેદન કે ધ્યાન રાખજો અને સતર્ક રહેજો અને સાવચેત રહેજો મારા વાલાઓ. હા જો
નીકળી જા મારા કલેજા,
ધ્યાન રાખજો, ડેલી બંધ રાખજે અને જો છોકરા પકડી ગયા છે.
ભલે તમારી ગાડી અંદર લઈ લેજો.
હે કા તમારી ગાડી લઈને વહી જશે?
હા.
એવું છે?
ચાવી છે એમાં?
હમ ચાવી છે.
ચાવી. હા.
તો let's hope, ચાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મજા મજા આવી જશે. અને હજી આપણે થોડું બ્લોગ કરશું. સાડા ત્રણ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો આપણે કીધું થોડીક સરસ મજાની ચા પાણી પી લઈ અને પછી આપણે આપણા વર્ક ઉપર જઈએ. તો જો લતા બનાવે છે ચા ફર્સ્ટ ક્લાસ. લતા, કેવી ચા બનવાની છે?
જોરદાર.
એમ
હું કઈ ચા પીતી નથી એટલે એમના માટે જોરદાર ચા બનાવી દઉં.
તો લતા તો કઈ ચા પીતી નથી, મારા માટે બનાવે છે મસ્ત મજાની ચા. તો તમારે પણ પીવી હોય તો welcome, આવી જાઓ તમે પણ. અને હાલો આપણે ચા પાણી પી પછી આપણે જઈએ આપણા ધંધે. અને જો વાદળા બાદરા થઈ ગયા છે, થોડો થોડો પવન પણ છે અત્યારે અને ધોમ ધોમ તડકો અટાણે છે, કંઈ ઘટે નહીં એવો, અને ગરમી પણ એટલી છે. તો ચાલો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાલો તો મિત્રો, સાંજનો સમય થઈ ગયો છે અને રાત પણ પડી ગઈ છે અને અત્યારે ચાલુ થઈ ગયો અચાનક વરસાદ. જો ઝરમર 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 પહેલાં તો આવ્યો, પછી ધીમે ધીમે વરસાદ મીંડો તો આવવા. અને જો વરસાદ પણ આવી ગયો અને કમ્પ્લીટલી હવે અમે પણ જમવા બેસી ગયા હતા. અમારે હેપીનભાઈને જો લાગ્યું છે. હેપીનભાઈ શું લાગ્યું છે? ભાગો કા તમે પડી ગયા હતા? હે ગીર ગયા હતા કા હેપીનભાઈ? હેપીનભાઈ પણ જો હવે પડી ગયા હતા, થોડું ઘણું લાગ્યું હતું એવું તો જો કે હાલતું જાય નાના છોકરાઓને. તો will be continue. અમે પણ જમી લીધું, કદાચ તમે પણ જમી લીધું છે. અત્યારે તો ટાઈમ એટલો થયો એટલા માટે સાડા સાત આઠ જેવો ટાઈમ થયો છે. તો ચાલો જો મસ્ત મજાના તુરિયા છે. કાલ તો એવું લાગે તો આનો જ પ્રોગ્રામ કરી નાખવો છે તુરિયાના શાકનો. તો ચાલો તમે કન્ટિન્યુ રહેજો, મજા પડી. ચાલો તો જો હવે હેપીનભાઈએ કર્યું છે ચિપ્સનું વેન. હવે અટાણે કઈ બજારે તો લેવા જવાય નહીં, તો કીધું હાલો ને ઘરે બનાવી દો. તો જો મસ્ત મજાની ચિપ્સ બનાવી છે હેપીન હાટું. જો પડાવવાનું છે ચાલુ, મોઢામાં પાણી આવી જાય ને એવી છે મસ્ત મજાની ચિપ્સ બટાકાની. જો એકદમ ક્રિસ્પી અને કરકરી બની ગઈ છે સરસ મજાની. પછી કીધું રાઈતે ખાઈને પછી જો ઓલું બધું બજારમાં લેવા જાવી એના કરતાં કીધું તો લાયા અને બટાકા પડ્યા હતા તો કીધું લાવ બનાવી દઉં એને ફર્સ્ટ ક્લાસ ચિપ્સ. હાલો મિત્રો, રાતે એવી પડી ગઈ છે હવે.
ચાલો તો મિત્રો, હવે રાતનો ટાઈમ થઈ ગયો છે અને પડી ગઈ છે રાત અને વાગ્યા છે અત્યારે બાર જેવો ટાઈમ થયો છે ને આજ થઈ ગયો લેટ, કારણ કે અમારે એક મિટિંગ હતી એટલે એમાં અમે ગયા હતા, એટલે બહુ લેટ થઈ ગયા અને રાતના બાર વાગી ગયા. તો મિત્રો, આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં લખજો અને અમારા વિડીયોને શેર કરજો. અમારું ફેસબુક પેજ છે લતા કેતન વ્લોગ્સ, એમાં પણ સપોર્ટ કરજો અમને અને યુટ્યુબ ચેનલને પણ સપોર્ટ કરજો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ પાછા કાલના વ્લોગમાં, ત્યાં સુધી મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, આવજો.